નવનિયુક્ત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષકની પ્રેમસુખ ડેલુ ની અધ્યક્ષતા હેઠળ પાટડી પોલીસ સ્ટેશન ખાતે ગણપતિ અને ઈદ મિલાદુનના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બંને સમાજના આગેવાનો દ્વારા નવનિયુક્ત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સાહેબને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. બંને સમાજના આગેવાનોને ગણપતિ અને ઈદ મિલાદુન તહેવાર અંતર્ગત સુલેહ શાંતિ સાથે તહેવાર ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ બાબતે કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી. મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી સમયમાં ગણેશ વિસર્જન અને ઈદના જે તહેવાર છે, આને નિમિત્તે આજ પાટડીમાં જે પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ અને આ બેઠકમાં અલગ અલગ સમાજના પ્રતિનિધિઓ અને આપણે ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી શ્રી અને પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી હાજર રહેલ હતા અને લોકોને જુલુસ સંબંધી અને ગણેશ વિસર્જન સંબંધી આવશ્યક સૂચનાઓ આપેલ છે અને આસપાસના જે વિસ્તાર છે, આ વિસ્તારની પેટ્રોલિંગ કરીને અને વિસ્તારની જાણકારી પણ લીધેલ છે. અને આસપાસના જે એરિયા છે, આમે કોઈ બુટલેગર છે, આને અલગ અલગ આને ઘરે પણ કોમ્બિંગનું પણ આયોજન કરેલ છે અને જે જગ્યા કોમ્બિંગનું આયોજન કરેલ છે, આ જગ્યા ત્યાં લાઇટના અને અવૈધ જે કનેક્શન છે, આ માટે પીજીવીસીએલ અને બીજી જે ટીમ છે, આને પણ ત્યાં સૂચના આપી અને હાજર કરેલ છે. અને શાંતિ સમિતિ સાથે તમામ સારી રીતે મિટિંગ થઈ છે અને મિટિંગ થઈને અને આગામી તહેવાર આપણે શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય આ પૂરતો કોશિશ અત્યારે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
Okay sir, thank.